અંકલેશ્વરના ઉમાભવન ફાટક પાસેથી પ્રતિન ચોકડી વિસ્તાર તેમજ જીઆઈડીસી બસ ડેપો સુધીના જૂના નેશનલ હાઈવે નંબર આઠ ઉપર ડિવાઈડર અદ્રશ્ય થઈ રહ્યા હોવાની વકીના લીધે અકસ્માતો સર્જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અંકલેશ્વરના ઉમાભવન ફાટક પાસેથી પ્રતિન ચોકડી વિસ્તાર તેમજ જીઆઈડીસી બસ ડેપો સુધી જૂના નેશનલ હાઈવે નંબર આઠ પર ડિવાઈડર અદ્રશ્ય થવાની વકીથી અકસ્માતો સર્જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અંકલેશ્વરના ઉમાભવન રેલવે ફાટકની પ્રતિન ચોકડી તેમજ જીઆઈડીસી બસ ડેપો સુધી જૂના નેશનલ હાઈવે નંબર આઠ ઉપર વારંવાર રોડ તૂટી જવાથી તેને ફરી બનાવવામાં આવ્યા હતા. આ ફરી બનાવાયેલા રોડને કારણે રોડનું લેવલ ઊંચું થઈ ગયું છે, જેના કારણે ડિવાઈડરની હાઇટ નજીવી થઈ જતા ઘણીવાર વાહન ચાલકો ડિવાઈડર કૂદીને રોડના એક તરફથી બીજી તરફ આવી જતા હોય છે. આ રોડ સવારના પીક અવર્સ સમયે અને સાંજના ડ્રોપ અવર્સ સમયે વધુ વ્યસ્ત રહે છે અને હજારોની સંખ્યામાં વાહનો પસાર થાય છે, ત્યારે ઘણીવાર વાહનો રોડની એક તરફથી કૂદીને બીજી તરફ પણ જતા રહે છે, તેવા અકસ્માતો પણ ભૂતકાળમાં જોવા મળ્યા છે. ડિવાઈડરની હાઇટ ઘટી જતાં ઘણીવાર અકસ્માતો પણ સર્જાવાની શક્યતાઓ જોવા મળે છે. જે રીતે નર્મદા મૈયા બ્રિજથી લઈને મહાવીર ટર્નિંગ સુધી ડિવાઈડરની હાઇટ વધારવામાં આવી છે, તેવી જ રીતે ઉમાભવન હોલથી લઈને પ્રતિન ચોકડી તેમજ જીઆઈડીસી એસટી ડેપો સુધી ડિવાઈડરની હાઇટ વધારવામાં આવે, જેથી વાહન ચાલકોને પડતી મુશ્કેલીઓ ઘટી શકે છે અને સંભવિત અકસ્માતો પણ થતાં રોકી શકાય છે.